આખરે અનિલ અંબાણીએ ઊભો કર્યો નવો પ્લાન. અહીં બનાવવામાં આવે છે ખતરનાક હથિયારો. જી હા મિત્રો, તમે ખરું સાંભળ્યું. એક દિવસની આવક જાણીને તમારા પણ હોશ ઉડી જશે. માત્ર 10 દિવસમાં મુકેશ અંબાણીથી આગળ વધી જશે અનિલ અંબાણી. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, શું તમે કલ્પના કરી શકો છો કે ભારત હવે માત્ર હથિયારો ખરીદનાર જ નહીં, પરંતુ તેને બનાવનાર દેશ પણ બનશે? અને આમાં એક મોટું નામ જોડાઈ રહ્યું છે. જ્યાં મિત્રો, અનિલ અંબાણીની રિલાયન્સ ડિફેન્સ કંપનીએ એક એવી ડીલ કરી છે જે ભારતના સંરક્ષણ ક્ષેત્રમાં ઇતિહાસ રચશે. આજે આપણે આ ડીલ વિશે વિસ્તૃતમાં વાત કરવાના છીએ. આ ડીલ શું છે મિત્રો? રિલાયન્સ ડિફેન્સ લિમિટેડ, જે અનિલ અંબાણીના રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ભાગ છે, તેણે જર્મનની દિગ્ગજ સંરક્ષણ કંપની રેનમેટલ એજી સાથે હાથ મિલાવ્યા છે. આ ભાગીદારી ખાસ કરીને દારૂગોળાના ઉત્પાદન માટે છે. તો આનાથી ભારતને શું ફાયદો થશે? મિત્રો, આ ડીલ હેઠળ મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના વટાળ ઔદ્યોગિક ક્ષેત્રમાં એક અતિ આધુનિક ઉત્પાદન યુનિટ સ્થાપવામાં આવશે. અહીં શું બનશે? તોપના ગોળા, વિવિધ પ્રકારનો દારૂગોળો અને વિસ્ફોટકો. મુખ્ય ફાયદા: આત્મનિર્ભરતા. મિત્રો, અત્યાર સુધી આપણે દારૂગોળા માટે મોટા ભાગે વિદેશ પર નિર્ભર હતા. આ ડીલથી આપણે આત્મનિર્ભર બનીશું. મેક ઇન ઇન્ડિયા: આ વડાપ્રધાન મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝનને સીધો ટેકો આપે છે. નોકરીની તકો. મિત્રો, નવા ઉત્પાદનો એકમથી સ્થાનિક સ્તરે રોજગારની મોટી તકો ઊભી થશે. નિકાસની સંભાવના: ભવિષ્યમાં આપણે માત્ર આપણી જરૂરિયાતો પૂરતી જ નહીં, પરંતુ ઘણા દારૂગોળોની નિકાસ પણ કરીશું. ચાલો આ આંકડાઓ પર એક નજર કરીએ. આ ફેક્ટરીની ઉત્પાદન ક્ષમતા જબરદસ્ત હશે. મિત્રો, એક વર્ષમાં 2 લાખ તોપોના ગોળા, 10,000 ટન વિસ્ફોટકો, 2,000 ટન પ્રોપેલન્ટ. આ આંકડાઓ દર્શાવે છે કે ભારત સંરક્ષણ ઉત્પાદનમાં કેટલી મોટી છલાંગ લગાવવા જઈ રહ્યું છે. આ રિલાયન્સ ડિફેન્સની સંરક્ષણ ક્ષેત્રમાં ત્રીજી મોટી ભાગીદારી છે. અગાઉ તેમણે ફ્રાન્સની ડસોલ્ટ એવિએશન, જે રાફેલ વિમાનો બનાવે છે, અને થેલ્સ જેવી મોટી કંપનીઓ સાથે પણ સંયુક્ત સાહસો કર્યા છે. આ દર્શાવે છે કે રિલાયન્સ ગ્રુપ ભારતના સંરક્ષણ ક્ષેત્રમાં ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવવા માંગે છે. આ ડીલ માત્ર એક વ્યવહારિક સમજૂતી નથી, પરંતુ ભારતની સંરક્ષણ ક્ષમતાઓને મજબૂત બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. જ્યારે આપણે આપણા જ દેશમાં હથિયારો અને દારૂગોળો બનાવીએ છીએ, ત્યારે આપણી સુરક્ષા વધુ સુનિશ્ચિત બને છે અને વિદેશ પર નિર્ભરતા ઘટે છે. તો મિત્રો, તમને શું લાગે છે આ ડીલ વિશે? શું તમે આ ભારતને સંરક્ષણ ક્ષેત્રમાં એક વૈશ્વિક શક્તિ બનાવવામાં મદદ કરશો? તમારા વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, લોકોને દેખાડો, જેથી બધાને જાણ થાય.